ગુજરાત જોડો અભિયાન અંતર્ગતની જનસભામાં ડભોઈના પણસોલી ખાતે અહીં મંચસ્થ ઉપસ્થિત મારા સાથી મિત્ર વિદ્યાર્થીઓના નેતા અને યુવા નેતા એવા યુવરાજસિંહ જાડેજા સાથે છોટાઉદેપુર લોકસભાના પ્રભારી એવા મુકેશભાઈ બારિયા સાથે વડોદરા જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા હિરેનસિંહ સિંધા સાથે છોટા ઉદેપુર જિલ્લાના પ્રમુખ એવા રાધિકાબેન રાઠવા સાથે મંચસ્થ ઉપસ્થિત તમામ આગેવાનો વડીલો યુવાનો આજના કાર્યક્રમની આયોજન કરનારા મારા સાથી મિત્ર એવા મહેશભાઈ તડવી બાલુભાઈ તડવી પંકજભાઈ વસાવા સુરેશભાઈ વસાવા અને મંચસ્થ ઉપસ્થિત તમામ આગેવાનો સામે બેઠેલા તમામ વડીલો યુવાનો માતા બહેનો સૌને મારા લાખ લાખ જોહાર કરું છું સૌને મારા વંદન કરું છું સાથીઓ આજનો દિવસ એટલા માટે મહત્વનો છે કે આજે બંધારણ સભાના આપણા આદિવાસી સભ્ય જેમને ક્રાંતિકારી जयपाल મુંડા मुंडा આવે છે જયપાલસિંહ મુંડા નો એકસો ને તેવીસમી જન્મ જયંતિ છે સાથે સાથે જેમણે સમાજ સુધારક તરીકે મહિલા વાત કરી મહિલાઓની વાત કરી એમની પણ આજે જન્મ છે ત્યારે મંચસ્થ ઉપસ્થિત અહિયાં તમામ આગેવાનો વતી આ એમની જયંતિ ને લાખ લાખ આપણે જોહાર વંદન કરીએ છીએ આગળના વક્તાઓએ તમામ વાતો કરી છે ત્યારે હું વધારે સમય નથી લેવાનો પાંચ સાત મુદ્દાઓ છે પાંચ દસ મિનિટ બોલીને તમારી સાથે અહીંથી વિદાય લેવાનો છું ત્યારે આગળના વક્તાઓ કીધું કે અહીંયા તો ખૂબ મોટા કૌભાંડો થાય છે ભ્રષ્ટાચારો થાય છે ત્યારે સાથીઓ ત્રીસ વર્ષ સુધી આ ભારતીય જનતા પાર્ટીને ને લાવવા વાળા કોણ લાવા વાળા કોણ ભાજપને અત્યાર સુધી મત આપવા વાળા કોણ આપણે પાંચ સુધી પીવાના પાણીની ની રજૂઆતો કરવા જઈએ છે રસ્તા નથી સારા એની રજૂઆતો કરવા જઈએ છે આંગણવાડી નથી એની રજૂઆતો કરવા જઈએ શિક્ષક મૂકી આપો એની આંદોલન કરવા જઈએ યુવાનોને રોજગારી મળે ને આંદોલન કરવા જઈએ અને જયારે ચૂંટણી આવે અહિયાં આપણા વિસ્તારમાં એક જમણવાર રાખી દે દાળ ભાત શાક ને પૂરી ખવડાવી દે એટલે આપણા લોકો જાય કમળ નું બટન દબાવી આવે બધી તકલીફો ભૂલી જાય બધી સમસ્યાઓ ભૂલી જાય બસ એક દિવસ જમણવાર માં જઈને જમી લેવાનું કોઈ હારા નેતા આવે ને હારે વારું ભાષણ કરી દે વાયદા કરી દે એટલે આપણા જ લોકો જઈને બટનો દબાવી આવે સાચી વાત છે કે ખોટી વાત છે બધા કર્યું છે ને આવું હવે ખબર પડી ને હું થાય તે પડી ને ખબર શું થાય તે હવે દબાવશો પાછળ વાળા દબાવવાના તો હા દો હજુ લાવવાના તમે જોઈ લો નર્મદા પરિયોજના ની ડેમ બન્યો આપણા લોકો ને ત્યાંથી વિસ્થાપિત કરવામાં આવ્યા આ સરકારે આપણા લોકોને એવું કીધું કે જે પણ લોકોના ગામો અહિયાંથી વિસ્થાપિત થાય છે એ લોકોને જમીન સામે અમે જમીન આપીશું એક પરિવારમાંથી એક વ્યક્તિને સરદાર સરોવર નિગમમાં કાયમી રોજગારી આપીશું સિંચાઈનું પાણી એમને ખેતરમાં મફત આપીશું એમને ખેતીવાડીની વીજળી મફત આપીશું એમના ગામમાં મંદિર બનાવી આપીશું એમના ગામમાં એક બાગ બનાવી આપીશું એમના ગામમાં એક દવાખાનું બનાવી આપીશું એમના ગામમાં છોકરાઓને રમવા માટે એક મેદાન બનાવી આપીશું અને આજ દિન સુધી એ લોકોએ આપણને આપ્યું આજે આપણા કોઈ વ્યક્તિ ગામમાં મરણ પામે છે એ વ્યક્તિને અગ્નિ સંસ્કાર કરવા માટે પણ શમશાન સુધી લોકોએ આપણને આપ્યા નથી સાચી વાત છે કે ખોટી વાત છે શમશાન માટે આજે ઝઘડા થાય છે એમને દફનવિધિ કરવા માટે જગ્યા માટે ઝઘડા થાય છે તો હજુ ભાજપ ને લાવવા માંગો છો હજુ ભાજપ ને લાવવા માંગો છો એટલે જ અમે તમારી